નમસ્કાર દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ભારે ગરમાયું છે. Rajkot ની બેઠક પરના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે પરષોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજને Bharatiya janta party સાથે જોડાવા માટે અપીલ કરી છે. ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટું શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે જાહેર મંચ પરથી પરષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજને ભાજપને મત આપવા માટે અપીલ કરી રહ્યા છે. આ સાથે પરષોત્તમ રૂપાલાએ સભામાં સંબોધન કરતી વખતે જય ભવાની, જય શિવાજીના નારા પણ લગાવ્યા હતા. મિત્રો, કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ પડધરી ટંકારાની સભામાં ક્ષત્રિયોને ફરી એકવાર અપીલ કરી હતી, જેમાં તેમણે અપીલ કરતા સંબોધનમાં કહ્યું હતું કે મારે આપ સૌની સામે અમારા રાજ્યસભા સાંસદ વાંકાના શેઠ કિરીટ દેવસિંહજીએ આપણને ઘણી વિગતો સાથે અપીલ કરી છે. અહીંના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસીને ભાજપ સાથેનું સમર્થન જાહેર કર્યું છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવા મતનો છું. દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીનું શાસન ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજમાં જઈને જે વિષયો મૂક્યા છે તે માટે હું ફરીથી અપીલ કરું છું કે રાષ્ટ્રના પ્રવાહમાં Modi સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ અમારી સાથે જોડાવ તેવી અપીલ કરું છું. નોંધનીય છે કે રવિવારના રોજ Rajkot ની ભાગોળે આવેલી હોટલ ખાતે બપોરના 3:30 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી બેઠક ચાલી હતી. જે બેઠકમાં ગુજરાત ભાજપ પ્રદેશના ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ધારાસભ્ય ઉદય કાનગડ, દર્શિતા શાહ, રમેશ ટીલાળા, ભાનુબેન બાબરિયા, જયરાજસિંહ જાડેજા, જયેશ રાદડિયા સહિતના ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો હાજર રહ્યા હતા. આ સાથે જ ક્ષત્રિય સમાજના આગેવાન અને રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહ ઝાલા પણ બેઠકમાં હાજર હતા. આ સાથે Rajkot શહેર અને જિલ્લા ભાજપના પદાધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો Rajkot લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ હતી કે તેમની ટિકિટ કાપવામાં આવે, પરંતુ તે ટિકિટ કાપવામાં આવી નથી. તેમણે ફોર્મ પણ ભરી દીધું છે. આ જોતા ક્ષત્રિયોનો વિરોધ યથાવત રહ્યો છે. ક્ષત્રિય મહિલાઓએ પ્રતિક ઉપવાસ પણ શરૂ કર્યા છે. સાબરકાંઠાના ઈડર અને વડાલીમાં ભાજપના ધારાસભ્ય રમણ વોરાને ક્ષત્રિયોએ ધક્કે ચડાવ્યા હતા. મિત્રો, આ ઉપરાંત વડોદરામાં પણ મુખ્યમંત્રીનો કાફલો રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Rajkot બાદ જામનગરમાં પણ ક્ષત્રિય નેતાઓ સાથે બેઠકનો દોર ચાલ્યો હતો. મહત્વની વાત તો એ છે કે ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરે તે માટે ભાજપે ક્ષત્રિય ધારાસભ્યો અને નેતાઓને જવાબદારી સોંપી છે. ગુજરાતમાં 8 બેઠકો ઉપર ક્ષત્રિયો ભાજપના 5 લાખના માર્જિનના લક્ષ્યાંક ઉપર બ્રેક મારી શકે છે. આ ભીતિને જોતા ક્ષત્રિયોનો રોષ ઠારવા માટે ભાજપે ડેમેજ કંટ્રોલ માટે દોડધામ મચાવી છે. ભાજપના મહામંત્રી પ્રભારી રત્નાકરે સૌરાષ્ટ્રમાં ધામા નાખ્યા છે.
સૂત્રોના મતે ત્રણેક બેઠકોમાં સ્પષ્ટ કહેવાયું છે કે ભાજપના નેતાઓ વિવાદાસ્પદ નિવેદન કરવું નહીં, સોશિયલ મીડિયામાં કોઈ મુદ્દે કોમેન્ટ સુદ્ધા કરવી નહીં. આ ઉપરાંત ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન ન કરે તેની પણ કાળજી રાખવી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં 7 મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે એ પહેલાં ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આગામી દિવસોમાં Bharatiya janta party ગુજરાતમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર Modi અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah પણ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરવાના છે. મિત્રો, સુરતની એક બેઠકને બિનહરીફ જીત્યા બાદ ભાજપ ગુજરાતની બાકીની 25 બેઠકો ઉપર મતદાન પહેલા પ્રચાર શરૂ કરવાનો છે. ભાજપ તરફથી ચૂંટણી પ્રચાર માટે પીએમ Modi, ગૃહમંત્રી Amit shah ગુજરાત આવી રહ્યા છે અને અહીં જનસભાને ગજવવાના છે. પીએમ Modi, ગૃહમંત્રી Amit શાહની ગુજરાતમાં ચૂંટણી પ્રચારની તારીખો સામે આવી ગઈ છે. મિત્રો, પીએમ Modi અને ગૃહમંત્રી Amit shah 27 એપ્રિલથી લઈને 3 મે સુધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર Modi 1 મે ગુજરાતના સ્થાપના દિવસે ચૂંટણી પ્રચાર કરવા માટે પહોંચશે અને જૂનાગઢમાં જનસભાને સંબોધિત કરશે, જ્યારે પીએમ Modi વડોદરામાં રોડ શો પણ કરવાના છે. આ સિવાય પીએમ Modi બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ચૂંટણી પ્રચાર કરવાના છે. 27થી લઈને 29 એપ્રિલના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah સભાઓ ગુજરાતમાં ગજવવાના છે, જ્યારે એવું જાણવા મળ્યું છે કે ગૃહમંત્રી Amit shah ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ સભાને સંબોધિત કરશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે, તેવામાં અમુક રાજકીય આગેવાનો જાણે માત્ર મત માટે વિવાદાસ્પદ નિવેદનો કરતા હોય છે. ત્યારે જૂનાગઢ જિલ્લા બેઠકના ભાજપના ઉમેદવારનું વિસાવદર ખાતેનું કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, ત્યારે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે રાજા અને તેમની પટરાણીઓ વિશે નિવેદન કરતા મામલો વધુ ગરમાયો છે. એક તરફ ભાજપના જ નેતા પરષોત્તમ રૂપાલાને કારણે થયેલા વિવાદને શાંત પાડવા માટે મથામણ કરી રહ્યા છે, તેવામાં શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીના જ નેતાએ વિવાદાસ્પદ નિવેદન આપી દીધું છે. મિત્રો, જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના વિસાવદર ખાતેના કાર્યાલયનું ગત રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ અને ભાજપના વર્તમાન ઉમેદવાર રાજેશ ચુડાસમા સહિતના આગેવાનો હાજર હતા. આ તબક્કે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે કાર્યકરોને સંબોધતી વખતે જાહેર મંચ ઉપરથી વિવાદાસ્પદ નિવેદન આપી દીધું હતું. મિત્રો, કિરીટ પટેલે કાર્યકરોને સંબોધતી વખતે જાહેર મંચ પરથી કહ્યું હતું કે હિન્દુસ્તાનમાં એક સમય એવો હતો કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ તેના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ગુજરાતની 25 બેઠકો ઉપર 266 ઉમેદવારો મેદાનમાં છે. 5 બેઠકની પેટા ચૂંટણી માટે કુલ 24 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ 18 ઉમેદવારો, જ્યારે બારડોલી લોકસભા બેઠક ઉપર સૌથી ઓછા 3 ઉમેદવારો મેદાનમાં છે. તો પેટા ચૂંટણીમાં સૌથી વધુ વિજાપુર બેઠક ઉપર 8 ઉમેદવારો અને વાઘોડિયા બેઠક ઉપર સૌથી ઓછા 2 ઉમેદવારો મેદાનમાં છે.
જ્યારે લોકસભાની એક બિનહરીફ ચૂંટણી જાહેર થઈ ગઈ છે. મતદાન પહેલા સુરત બેઠકના ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થઈ ગયા છે. અગાઉ લોકસભાની 26 બેઠકો ઉપર કુલ 433 ફોર્મ ભરાયા હતા અને ચકાસણી બાદ 328 ફોર્મ માન્ય રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે 22 તારીખે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કુલ 62 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા. આમ હવે લોકસભાની 25 બેઠકો ઉપર 266 ઉમેદવારો મેદાનમાં છે.